જય દ્વારકાધીશ ને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે એક છે ને એક જીરાનો પ્લોટિંગ છે, જીરું છે ખેતરની અંદર જે. હવે જીરા વિશેની તમને આજ આખે આખી એક અભિપ્રાય આપવો છે ને પહેલાં તો જીરું બતાવવું છે કે જેથી કરી તમને ખબર પડે મિત્રો કે જીરું કેવું છે, અને બીજા નંબરમાં કે એની અંદર શું આપણે ટ્રીટમેન્ટ કરી છે ને કઈ રીતે પાણી આપ્યું છે, કેટલા પાણી પાયા છે, તમામે તમામ વસ્તુની માહિતી આપશું. તો આપણી ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, વિડીયોને આગળ શેર કરવાનું, લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. હવે તમે ખાલી પહેલાં તો આ જીરું જોઈ લ્યો. આ જીરું લગભગ કેટલા દિવસનું થયું છે, શું શું ટ્રીટમેન્ટ કરી છે આની અંદર. તો હવે લગભગ આપણે આમ કહેતા હોય ને આપણી ભાષામાં ત્રણ માળ આવે જીરાની અંદર. પહેલા માળની અંદર બધી દાણા કમ્પ્લીટ થવા માંડ્યા છે, બીજા માળમાં ફ્લાવરિંગ છે અને ત્રીજો માળની શરૂઆત થઈ છે. અને બહુ સારામાં સારું જીરું અને આ જ ખેતરમાં બીજી વખત વવાયેલું જીરું છે. તો આના વિશેનો આપણે થોડોક અભિપ્રાય લેશું જેથી કરી તમામ ખેડૂત મિત્રોને ખબર પડે. હોશિયાર અને પ્રગતિશીલ ખેડૂત પાસે આપણે આવ્યા છીએ તો એના વિશે આપણે થોડીક માહિતી લેશું મિત્રો. તો મિત્રો, આપણે ગોપાલભાઈ કરીને છે એની પાસે આવ્યા છીએ તો એના વિશે આપણે જીરુની થોડીક માહિતી લેવું. હવે ગોપાલભાઈ, તમે પહેલાં તો તમારું આખું નામ આપી દો.
ડાંગર ગોપાલભાઈ ધર્મણભાઈ, ગામ લુસાડા, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ.
ઓકે, અને કેટલા વીઘાનું જીરું છે?
જીરું 14 વીઘાનું જીરું છે આપણે.
હા હા.
અને જીરાને ઉગાડવામાં ખાલી બે પિયત આપેલા છે.
હા.
તે પછી 35થી 37 દિવસે એકવાર રેન પાઇપ આપેલા છે અડધી અડધી કલાક માટે.
રેન પાઇપ આપણે જે ટૂંકમાં આપણે જે વરસાદ દ્વારા જે એવું રેન પાઇપથી આપણે જે ફુવારા દ્વારા ટૂંકમાં એમ એવી રીતે પાણીનું પિયત આપેલું છે.
હા, વરસાદ દ્વારા. તે પછી કાંઈ પાણી આપેલ છે.
ઓકે, એક જ પાણી તે પછીનું આપેલું છે ને?
અને અત્યારે 70 દિવસનું જીરું થઈ ગયું છે.
70 દિવસનું.
હા.
હા. હવે આની અંદર તમે દવાની શું શું ટ્રીટમેન્ટ કરેલી છે એ થોડીક અભિપ્રાયને માહિતી આપી દો ખેડૂતોને.
દવામાં તો ઓણ થોડુંક આગળ પડતું વધી ગયું છે ગઈ સાલ કરતાં થોડુંક વધારે, કારણ કે ઓણ જીવાતનો ઉપદ્રવ વધારે હતો.
હા.
થ્રીપનો, પછી મશીનનો એટેક હારામાં હારો આવી ગયો હતો. થ્રીપ માટે થઈને આપણે ટાટા કંપનીનું સુમિત વાપરેલું છે.
યસ.
અને જે આપણે મસી આવી હતી, મોલો મસી, એના માટે થઈને એક ફેરી ટોલફન પ્રાઇડ, ટોલફેન પ્રાઇડ અને કોસાવેટ પાવડર, જે આપણે 80% સલ્ફર ફોર્મમાં આવે છે.
હા, ટોલફોન પ્રાઇમ. આખું. હવે કોસાવેટ, મારે તમને કોસાવેટ વિશે થોડીક માહિતી જોતી હતી.
હમ
આમ તો આપણે જ્યારે છંટકાવ કરતા હતા ત્યારે હું આવ્યો હતો ત્યારે પણ આપણે વિડીયો નહોતો ઉતાર્યો.
હમ
ઘણા ખેડૂત મિત્રો મને એમ કહેતા હોય છે સલ્ફર.
હમ.
હવે તમે ખેડૂત વિશેને એ સલ્ફર વિશેની એક ટૂંકમાં માહિતી આપો. કેટલા દિવસે તમે સલ્ફરનો ઉપયોગ કર્યો છે, કઈ રીતે ઉપયોગ કર્યો અને કેટલા ડોઝ સલ્ફરના આપ્યા?
સલ્ફર પહેલો ડોઝ તો જે આપણે મશીની દવા ભેરો જે નાખ્યો ને આપણે, એ ટોલફેન પ્રાઇડ ભેરો નાખ્યો તો પહેલી ફેરી 30 ગ્રામ.
હા,
બરાબર, અને એ 45 દિવસે આપ્યું હતું.
ઓકે.
અને બીજી ફેરી આપ્યો તો એ આપ્યો તો 55 દિવસે. અને એમાં ભેરું ઉલાલા હતું, ટોલફેન એટલે ઉલાલા, પછી કોસાવેટનું સલ્ફર 80% અને ભેરું નીમ ઓઇલ હતું.
હા, હા, નીમ ઓઇલ.
અને સ્ટીકર જે આપણે હર વખતે દવામાં નાખીએ છીએ એ વસ્તુ, સ્ટીકર તો કોઈ પણ કંપનીનું હાલે.
હા, હા હા,
અને કોસાવેટ સલ્ફર છે એ કોઈ પણ જાતનું એવું કાંઈ નથી કે જીરામાંથી ભેજ ખેંચી લે, હુકારો આવે, એક જાતનું ફૂગનાશક જ છે.
100%.
અને એનું કામ બહુ જોરદાર છે, કારણ કે મસી છે ને એક એવી વસ્તુ છે કે મસી માથે સલ્ફર પડે ને એટલે મસીને નોખી પાડે, છોડવાને કોરો કરે. એટલે જે દવા આપણે મસીની નાખી હોય ને એ મસીમાં પૂરતું કામ આપે. કોસાવેટથી કોઈ નુકસાન નથી થતું.
કોસાવેટ ઘણા ખેડૂત મિત્રોએ મને એમ કીધેલું કે અમને એગ્રોવાળા ના પાડતા હોય છે કે ભાઈ સલ્ફર અત્યારે સટાઈ નહીં તો જીરું કડક કરી નાખે, આ કરી નાખે.
આ તમારે નજર સામું જીરું છે,
હવે મિત્રો જો જીરું કડક થતું હોય તો આ ભાઈએ કોસાવેટ 80% જે સલ્ફર આવે છે, બે વખત આની અંદર છંટકાવ કરેલો છે. હવે આની અંદર તમે જીરું જુઓ ક્યાંય કડક છે. બહુ મસ્ત વેરાયટી છે જીરાની અને જીરું પણ એક નંબર છે. ગયા વર્ષે ભાઈ તમે કેટલું ઉત્પાદન લીધું હતું જીરાનું આજ ખેતરમાંથી?
વીઘે 12 મણ.
વીઘે 12 મણ.
અને ગઈ સાલે બે જ પાણી પાયા હતા અને બે ફેરી ગઈ સાલ રેન પાઇપ મૂક્યા હતા. ઓણ એક જ ફેરી મૂક્યા છે. વાતાવરણ ખરાબ હતું એના હિસાબે બીજી ફેરી નથી મૂક્યા આપણે.
ઓકે. હવે આ વખતે અત્યારે મિત્રો જીરું છે ને જી, જો આમનમ જીરું આ જ પોઝિશનમાં રહી ગયું જીરું, એટલે આ જીરું 14થી 15 મણનું ઉત્પાદન થાય ને તમે જોઈ શકો. ખાલી તમે જીરું જુઓ ને તો તમને જેમ આમ જોતા જ એમ લાગે કે આમાંથી 13, 14 મણ, 15 મણ જીરાનું ઉત્પાદન 100% થાય, થાય ને થાય જ. હવે ફૂગનાશક તરીકે તમે બે વખત કોસાવેટ સલ્ફર માર્યું છે, પછી તે પછી તમે ટૂંકમાં બીજી લિક્વિડમાં કોઈ ફૂગનાશક દવા મારેલી?
હા, જ્યાં આપણે 50 દિવસનું જીરું થયું ને ત્યાં ટાટાનું ઓર્ગન કરીને આવે છે, ટાટાનું ઓર્ગન માર્યું હતું.
ટાટાનું ઓર્ગેન.
તે પછી 2-4 દી પહેલાં જ આપણે જ્યાં 65 દીનું જીરું થયું ને ત્યારે એમાં ગેલેલિયો કોસેવા કંપનીનું
હા, એ તો ક્રોટેનું ગેલેલિયો આપણે આવે છે. ગેલેલિયો જે ગેલેલિયો છે ને મિત્રો, એ આપણે આગળથી ટૂંકમાં ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ.
ક્રોટેવાનું ચરમીને.
કારી શરમી જે આપણે કાર્યો કહીએ છીએ એના માટે આપણે અગાઉથી ટ્રીટમેન્ટ કરવી હોય છે. આવ્યા પછી ગેલેલિયો કામ નથી આપતો, આવ્યા પહેલાં એ ગેલેલિયોનો આપણે ઉપયોગ કરવાનો હોય છે, જેથી આપણે સારું એવું રિઝલ્ટ જડે. હવે મિત્રો બીજી વાત એ છે કે અત્યારે કોઈ જીરું 70 દિવસની આસપાસ થયું હોય તો અત્યારે તમારે શું ટ્રીટમેન્ટ કરવાની છે કે જેથી કરી ફાયદો થાય? તો એ ભાઈ પણ આપણે આ એક પ્રગતિશીલ ખેડૂત છે, એને એ પણ કહે કે આગળ હવે તમે ગોપાલભાઈ શું ડોઝ આપવાના શું, જેથી કરી ખેડૂતને ક્યાંક ફાયદો થાય એવું?
હવે તો આમાં ડોઝ આપવામાં તો જો કોઈ પણ જાતની જીવાત નથી આપણે, બરાબર.
હા,
એટલે પહેલી વસ્તુ તો એ હવે કારણ કે દાણો બંધાવા માંડ્યો છે એટલે દાણો મોટો થાય અને બધાય દાણા કમ્પ્લીટ થઈ જાય એ રીતે એ હાટું થઈને ગ્રેડ 4નું કોઈ પણ કંપનીનું માઇક્રોન્યુટન લેવાનું.
હા હા, યસ,
પછી 05234.
હા, યસ,
અને ફૂગનાશકમાં ગમે એ પાવડર ફોર્મમાં લેવાનું. દાખલા તરીકે ડાયથન એમ 45 છે, એ રીતે ડાયથન એમ 45 બાયરનું એન્ટ્રાકોલ છે, પણ એ ઝીંક બેઝ ઉપર આવે એટલે વધારે પડતું તો આપણે ડાયથન એમ 45 જ લઈ શકીએ, એનું રિઝલ્ટ સારામાં સારું મળશે એમ.
હા, યસ યસ યસ. અને મિત્રો બીજી એક વાત કરું, આ ભાઈએ જેમ વાત કરીને અને એ હું તમને કહી દઉં, 05234 અને ગ્રેડ 4 માઇક્રોન્યુટન બે અલગ અલગ છાંટવાના છે. કોઈ પણ ખેડૂત મિત્રો આ ખાસ ધ્યાન રાખજો, 05234 વોટર સોલ્યુબલ ખાતર ભેગું કોઈ પણ માઇક્રોન્યુટન નાખવું નહીં, જેથી કરી તમને ક્યાંય ને ક્યાંય ફાયદો તો નહીં થાય, નુકસાની નહીં થાય, પણ તમને રિઝલ્ટ જડશે નહીં.
રિઝલ્ટ
કેમ કે ઝીંક જે વસ્તુની અંદર આવે એમાં ફોસ્ફરસ ને ઝીંકનું બેનું ક્યાંક ને ક્યાંક આડઅસર થતી હોય એવું લાગે. એટલે ગ્રેડ 4 માઇક્રોન્યુટન અથવા તો 05234 બેમાંથી એક. અને એ વિનાનું ભાઈ એક જે ગયા વર્ષે પણ એની છંટકાવ કર્યો હતો અને આ વખતે પણ તમારે છંટકાવ ભાઈ કરવાના છે. ગોપાલભાઈ, તમે મલ્ટીપ્લેક્સનું ક્રાંતિ કહેતા હતા,
હા,
હવે મલ્ટીપ્લેક્સનું ક્રાંતિ છે ને મિત્રો એ પણ સારી વસ્તુ છે. અને ગોપાલભાઈ એક વખત તમે આની અંદર છંટકાવ કરશો ને ગોપાલભાઈ ક્રાંતિનો, ઓકે.
એકવાર
અને હવે તમે આગળ ટૂંકમાં આમાં ફૂગનાશક તરીકે વધારે શેનો તમે ઉપયોગ કરશો કે જેથી કાળી શરમી અને બગાડ કોઈ ન આવે એના માટેનો?
હવે તો કાળી શરમી આવવાની કોઈ શક્યતા નથી, કારણ કે આપણે પાણી આપતા નથી હવે, બરાબર.
યસ, ઓકે,
અને પહેલેથી પાણી આપેલ એટલું છે જ નહીં, અને ભેજનું પ્રમાણ એટલું રહે એટલી કાળી શરમી આવે નહીં, કારણ કે આપણે કાળી શરમી ન આવે એના માટે થઈને ટાટાનું ઓર્ગન ને ગેલેલિયો છંટકાવ કરી દીધા છે.
યસ યસ,
હવે પછી પાવડર ફોર્મમાં કોઈ પણ સારા ફૂગનાશક આવશે એ જરૂરિયાત પ્રમાણે છાંટવાના.
ઓકે. જો મિત્રો હવે ખાસ આ ધ્યાન રાખવાનું છે. હવે અત્યારે ખાસ કરી અને એમ 45ના છંટકાવ ધીરે ધીરે ચાલુ થાય, થોડુંક દાણાનું બંધારણ થઈ ગયા પછી જ્યારે 80 દિવસ 85 દિવસનું જીરું થાય ને ત્યારે એક બે વખત એમ 45નો ડોઝ અને સાથે કોઈ એવું બીજું નવી ટેકનિકલનું કે કોઈ સારું એવું ફૂગનાશક કહીએ જેનો બે ત્રણ છંટકાવ કરવાના છે અને ત્યાં સુધીમાં જીરું આપણું પાકી જતું હોય છે. તો આ બધા જીરા વિશેનો આપણો આખો અભિપ્રાય હતો. એટલે ઘણા લોકો કહેતા હોય કે આમાં કઈ દવા આપણે છાંટીએ તો શું ફાયદો થાય. અલગ અલગ પ્રકારની અલગ અલગ ખેડૂત બધા એ દવા છાંટતા હોય છે મિત્રો. પણ આ જે જીરું અત્યારે છે તમે જોવો છો અને એ જીરાનો જે અનુભવ છે ને એ અનુભવ આપણે તમને ખેડૂત સુધી શેર કર્યો છે. અને મને જે સલ્ફરની હું તમને વાત કરું ને મિત્રો, એના માટેથી જ મને આ ખાસ વિડીયો બનાવવાની મજા આવી છે.
કે આજ વર્ષો પહેલાં સલ્ફરનો ઉપયોગ આપણે 35-40 દિવસનું જીરું હોય ને ત્યારે ઉપયોગ બે વખત કરી દેતા મિત્રો. અને આજે પણ અમે સલ્ફરનો ઉપયોગ કરીએ. ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય છે સલ્ફર. હવે મિત્રો અત્યારે કોઈએ સલ્ફર કોઈએ સાટવું હોય તો પૂરતી માહિતી એગ્રોવાળા પાસેથી લઈ લેવી, પછી ઉપયોગ કરવાનો સલ્ફરનો, જેથી કરી તમને ક્યાંય કોઈ જાતની નુકસાની ન થાય. ખાસ ધ્યાન રાખજો તમે. આ જ્યારે સ્ટેપ બાય સ્ટેપ કઈ વસ્તુ સાચવીને એનું ખાસ ધ્યાન રાખવું પડતું હોય છે મિત્રો. અવનવા વિડીયો કાયમીથી કાયમી જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.